તો મિત્રો, આપણે ચેનલ મોનિટાઈઝ કરવી હોય તો પહેલાં શું તમારે ધ્યાન રાખવાનું છે, તો આ વિડીયોની અંદર બધું તમને જાણવા મળશે મિત્રો, બરોબર. એટલે વિડીયો તમે ધ્યાનથી જુઓ એટલે તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર. પછી ચેનલ મોનિટાઈઝ કરી પછી મિત્રો તમે અપ્લાયનું બટન ક્યાં આવે છે, એટલે તમે આ ખાસ બે વાતો તમારે યાદ રાખવાની છે મિત્રો. પછી નકા કહેતા ને કે વનરાજભાઈએ કીધું નહોતું, કેમ કે પછી ચેનલ ડીમોનિટાઈઝ થશે, બરોબર. એના પહેલાં આપણે આ વિડીયોની અંદર બધું સાંભળવાનું છે મિત્રો, બરોબર. પહેલી એક વાત કે મિત્રો, આપણા વિડીયોની અંદર જો કોપીરાઇટ ક્લેમ કે કોપીરાઇટ સ્ટ્રાઇક નથી આવેલી મિત્રો, એ તમારે ચોક્કસથી ધ્યાન રાખવાનું છે મિત્રો, બરોબર. નકર પછી જ્યારે તમે અપ્લાયનું કરશો એટલે મિત્રો ચેનલ ડીમોનિટાઈઝ થશે, ચાર હજાર વોચ ટાઈમ પણ પૂરો થશે મિત્રો. તમારા મનને કે લાવો હવે અપ્લાય કરી નાખીએ મિત્રો, બરોબર. કેમ કે મારી સાથે એવું થયેલું છે. મારી જૂની ચેનલ છે મિત્રો, વનરાજ દરબાર એડિટ ચેનલ મિત્રો, બરોબર. એમાં આપણે સોંગ ને બધું એડ કરતા હતા, આપણે નવે નવા હતા યુટ્યુબમાં, એટલે મિત્રો આપણને એવી ખબર નથી કે મિત્રો આપણા મનને કે ડાયરેક્ટ સીડ ભીડ બધું કરી નાખીએ એટલે આપણી ચેનલ મોનિટાઈઝ થાય મિત્રો, બરોબર. પણ આ તો મિત્રો યુટ્યુબ છે, બરોબર. એટલે આપણને હવે ધીમે ધીમે આપણે જેમ જૂના થયા એટલે આપણને બધી ખ્યાલ આવ્યો મિત્રો, બરોબર. એટલે આ તમારે બહુ વર રાખવાનું છે મિત્રો, બરોબર, કે આપણા વિડીયોની અંદર મિત્રો કોઈ કોપીરાઇટ ક્લેમ કે સ્ટ્રાઇક આવી આવી નથી મિત્રો. તમને ખબર ના પડતી હોય તો મિત્રો આપણે ક્રોમ બ્રાઉઝરમાં જવાનું અને ત્યાં આપણી ચેનલ ચાલુ કરવાની અને ખૂણામાં વોર્નિંગ સ્ટ્રાઇક કે તમારી સ્ટ્રાઇક આવેલી નથી મિત્રો. તમારી સ્ટ્રાઇક આવેલી હોય તો મિત્રો રિમૂવ કરીને પછી ચેનલ તમારે મોનિટાઈઝ કરવાની છે મિત્રો, બરોબર. પછી કે આપણે મિક્સર મિક્સરમાં એટલે મિત્રો આપણે કોઈ કોપી પેસ્ટ કર્યો છે વિડીયો આપણે, બરોબર, તો આપણને ખબર નથી કે આપણે કોપી પેસ્ટ વિડીયો કર્યો છે એમાં કોપીરાઇટ નથી આવેલું, તો આપણને મિત્રો લાગે કે આપણું આ વિડીયોની અંદર કોપીરાઇટ નથી આવ્યું કે લાવો ચેનલ મોનિટાઈઝ કરી દઈએ, પણ મિત્રો નહીં થાય મિત્રો, બરોબર. એટલે તમારે તમારા પોતાના ઓરિજિનલ કન્ટેન્ટ છે ને તમારું, જેમાં આ તમે મિત્રો વિડીયો જોઈ રહ્યા છો મારો, આ પોતાનું કન્ટેન્ટ કહેવાય મિત્રો, બરોબર, પોતાનું ફ્રેશ કહેવાય મિત્રો, બરોબર. કે આપણો ચહેરો છે ને આપણો અવાજ છે મિત્રો, બરોબર. અત્યારે યુટ્યુબની બહુ પોલિસી ભારે છે મિત્રો, એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે આ, બરોબર, કે પોતાનું કન્ટેન્ટ છે, પોતાનું અવાજ છે તો મિત્રો ચેનલ મોનિટાઈઝ થશે મિત્રો, બરોબર. અને ખાસ કે મિત્રો તમારી ચેનલની અંદર તમારા કન્ટેન્ટ હોવા જરૂરી છે મિત્રો, બરોબર. પછી તમે બીજી કોપી કરીને પેસ્ટ કરશો ને તો મિત્રો ચેનલ મોનિટાઈઝ નહીં થાય મિત્રો, બરોબર. પછી મિત્રો આપણે જ્યારે અપ્લાય કરવાનું આવે છે એટલે આપણે ભૂલથી કે હાડો બધું કમ્પ્લીટ ચાર હજાર વોચ ટાઈમ થઈ ગયો, લાવો આપણે ચેનલ અપ્લાય કરી નાખીએ એટલે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય મિત્રો. પણ પહેલું તો તમારે ખાસ તમારા વિડીયો ચેક કરી કરીને જોવાના છે મિત્રો, બરોબર, કે ભાઈ આપણા કોઈ વિડીયોની અંદર કોપીરાઇટ ક્લેમ તો નથી આવ્યો, નકર પાછા મિત્રો પસ્તાવણ પાર નહીં રહે. કેમ કે પછી આપણે બાર મહિનાની મહેનત માથે પડશે મિત્રો. એટલે આ તમારે બધું જોઈ નાખવાનું છે. પછી ડિસ્ક્રિપ્શન, ટેગ, ટાઇટલ આ બધું તમારે વાર રાખવાનું છે. તમારા વિડીયોની અંદર દરેક એક જેવા ટેગ ને ટાઇટલ, ડિસ્ક્રિપ્શન બધું એક જેવું નથી રાખવાનું, બધું અલગ કરી નાખવાનું છે મિત્રો, બરોબર. આ બધું ઓકે કરી, બરોબર, પછી જ તમારે ચેનલ મિત્રો મોનિટાઈઝ કરવાની મિત્રો, બરોબર. નકર પછી ચેનલ ડીમોનિટાઈઝ થશે મિત્રો, બરોબર. એટલે તમારે આ બહુ વાર રાખવાની છે મિત્રો, બરોબર. તો ખાસ તમને ફેર તમને કહું છું મિત્રો કે આપણી ચેનલ મોનિટાઈઝ કરવા અપ્લાય કરો તમે, એટલે પહેલાં આ બે વાતો તમારે યાદ રાખવાની મિત્રો.
એક કે પહેલાં તમારું પોતાનું કન્ટેન્ટ, ઓરિજિનલ ચહેરો અને ઓરિજિનલ આપણો અવાજ જરૂરી છે, બરોબર? નકર તમે કોપી એઆઈ મદદથી તમે વિડીયો બનાવેલો છે, બરોબર, તમારો ચહેરો નથી દેખાતો, તમારે ચાર હજાર વોચ ટાઈમ પૂરા થયા છે, એટલે મિત્રો તમે અપ્લાય કરી નાખો છો મિત્રો, બરોબર? એટલે પણ મિત્રો ચેનલ મોનિટાઈઝ નહીં થાય મિત્રો, બરોબર? એટલે ખાસ તમારું પોતાનું કન્ટેન્ટ રાખો, પોતાનો ચહેરો દેખાય એ રીતનું તમે વિડીયો બનાવો. જેમ કોમેડીમાં નથી બધા તમે જોતા મિત્રો, કોમેડી પોતાનો અવાજ હોય છે, એ રીતની ચેનલ તમે બનાવો છો તો મિત્રો આગળ વધશો મિત્રો. ટેગની હોય કે ગેમિંગની હોય કે કોમેડી હોય કે ગમે તે ચેનલ હોય, પણ તમારું મિત્રો પોતાનો ચહેરો અને પોતાનું કન્ટેન્ટ રાખશો તો ચેનલ મોનિટાઈઝ થશે મિત્રો, બરોબર? આ બધું તમારે નક્કી કરી પછી કે ચલો અપ્લાયનું બટન પછી જ તમારે દબાવવાનું છે, પછી તમારે બધું આખું જે ફોર્મ આવે એ બધું અંદર ભરવાનું રહેશે મિત્રો, બરોબર? પસંદ ના તમે કહેતા નહીં કે વનરાજભાઈએ કીધું નહોતું મિત્રો, આ તમને ચોખવટ કરીને કીધું, બરોબર? કોપીરાઇટ ક્લેમ ના હોવો જોઈએ, તમારા વોર્નિંગ સ્ટ્રાઇક એ રિમૂવ કરી દેવાની. પછી મિત્રો કોઈ કોપી વિડીયો ના હોવો જોઈએ, બરોબર? આ બધું કમ્પ્લીટ કરી પછી તમારે અપ્લાય કરવાનું, પછી મિત્રો કોઈ વધવા આવે નહીં મિત્રો, બરોબર? તો આ વિડીયોની અંદર બસ આટલું. મળશે બીજા નવા વિડીયો સાથે, એટલે રજા લઈએ. જય માતાજી.